પિકઅપ ચાલુ નહીં થતી, માંડ માંડ અહીંયા આગળ ગેરેજ પાસે પહોંચાડી છે. બંનેમાં ફરક કેટલો છે? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી છે. મિત્રો, આ ટ્રેક્ટર લઈને અત્યારે મેં ભાતનું ભૂસું ભરવા માટે અત્યારે ખેતરે જાઉં છું. જોઈ શકો છો મિત્રો, ટ્રેલરમાં ભૂસું ભરીશું અને ત્યાર પછી બાજુની ક્યારી છે, બાજુની ક્યારીમાં ખાલી કરીશું અને ત્યાર પછી આપણે એ ક્યારીમાં ખેડકામ કરવાના છે, રોટાવેટર લગાવવાના છે અને ત્યાર પછી ઉબાર બનાવીને ત્યાર પછી આપણે મકાઈ વાવવાના છે. મિત્રો, આ ભાતનું ભૂસું ભરવા માટે મેં ખેતર આવેલો છું અને મિત્રો, આ જે ભૂસું છે એનો અમે મશરૂમ ઉગાડવા માટે ઉપયોગ કરવાના છે. આ જોઈ શકો છો મિત્રો, અહીંયા આગળ અમે સ્ટોક માર્યો છે. એમ તો મિત્રો, અમારું જે મશરૂમવાળો જે પ્લાન છે એ સક્સેસ થાય કે નહીં થાય એ તો નક્કી નથી, પણ વિચારેલું છે કે મશરૂમ આપણે ઉગાડીશું, એટલા માટે થોડીક મહેનત કરી રહ્યા છે. અડધો ટેલર ભરાયેલો છે, આટલું ભરો તો એક ટેલર ભરાઈ જ જાય.
વાકો ને જારી ગઈ હું ચડો ડાયરેક્ટ ચડાય ડાયરેક્ટ હે ને. હા, ઉઠા ઉઠો. એ હેરા. મિત્રો, આ ભૂસો ખાલી કર્યું અને હવે પૂળિયા ભરવાના છે પેલા. મિત્રો, અમે ભાતનું ભૂસું ખાલી કરી આવ્યા છે અને અહીંયા આગળ ભાત પડેલું છે, આ જોઈ શકો છો. આ ભાતને અમે ઘરે લઈ જવાના છે અને આની સાફ સફાઈ કરવાની બાકી છે ને આ પૂળિયા બી લઈ જવાના છે. એક બેન પાસેથી પૂળિયા બાંધવા માટે પૂળિયા માગ્યા હતા. મિત્રો, આ પૂળિયા એમને આપી દઈશું ઘરે લઈ જઈને. મિત્રો, આપણે ભાતના પૂળિયા ભરી દીધા છે અને અત્યારે ભાત ભરવાના છે.
મિત્રો, મેં ભાત બી ભરી લીધું છે, સામાન બી ભરી લીધું છે અને અત્યારે ઘરે જઈએ. મિત્રો, ઘરે જઈને ત્યાર પછી આ બધું સામાન ખાલી કરીને ત્યાર પછી અહીંયા આગળ આપણે ખેડકામ કરવાનું છે, રોટાવેટર લગાવવાનું છે ને ઉબાર બનાવવાના છે. મિત્રો, મેં ફ્રેશ થઈને જમીને ત્યાર પછી મિત્રો અત્યારે નીકળ્યો છું લાકડા ભરવા જવા માટે.
મિત્રો, મેં ઘરેથી સોનગઢ પહોંચ્યો. સોનગઢ પહોંચીને ગાડી ઊભી રાખીને ત્યાર પછી હું ગાડી સ્ટાર્ટ કરું છું, પણ સ્ટાર્ટ નથી થતી.
મિત્રો, આપણી પિકઅપ ચાલુ નહીં થતી. માંડ માંડ અહીંયા આગળ ગેરેજ પાસે પહોંચાડી છે, પણ ગેરેજને બી અડધું શટલ ખુલ્લું છે એટલે ગેરેજ પર કોઈ હાજર નથી, એટલે એની હું રાહ જોઈને ઊભો છું. મિત્રો, આપણી પિકઅપમાં બીજો ખર્ચ આવી ગયો ભાઈ. મિત્રો, આજે સ્ટાર્ટર છે, આ સ્ટાર્ટરની સ્વિચ બદલવી પડે એમ કીધું અને સ્વિચ બદલવાનો ખર્ચો લગભગ સત્તરસો અઢારસો રૂપિયાની આસપાસ થાય એમ કીધું છે. હવે સ્વિચ બદલી દે ત્યાર પછી તમને હું કહીશ કેટલો ખર્ચો થાય તે. અને મિત્રો, આપણો જે આ વોટર પંપ છે આ બી ડેમેજ છે એમ કે છે પેલા કારીગર. આ જોઈ શકો છો, આમાં બી પ્લે આવી ગયેલું છે. આનો ખર્ચો લગભગ પાંચેક હજાર રૂપિયા કીધો છે પેલા ગેરેજવાળા. મિત્રો, મેં પિકઅપ રિપેરિંગ કરાવીને ત્યાર પછી નીકળ્યો છું લાકડા ભરવા જવા માટે.
મિત્રો, મેં આવી ગયો છું ખેતરમાં લાકડા ભરવા માટે. મિત્રો, પિકઅપમાં લાકડા ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, મેં સાંજે ખૂબ જ મોડો પહોંચ્યો, કારણ કે મિત્રો આપણી ગાડી બગડેલી હતી એટલા માટે. તો મિત્રો, જોઈ શકો છો સત્તર ને ચોત્રીસ થઈ છે, એટલે કે સાડા પાંચ વાગ્યા છે. અને મિત્રો, મેં ઘણો મોડો પહોંચ્યો. અને મિત્રો, આપણા પિકઅપમાં સ્ટાર્ટિંગ પ્રોબ્લેમ હતો, એટલે કે ગાડી સેલ્ફ મારી આપણે તો સ્ટાર્ટ નથી થતી, તો એના માટે આપણે સૂર્યનો સ્વિચ કરીને છે આ વસ્તુ આપણે નાખી, એટલે મજૂરી સાથે આપણને પડી સોળસો પચાસમાં. ને આ એક એર ક્લીનર લઈ આવ્યા છે આપણે, એર ફિલ્ટર. મિત્રો, આ એર ફિલ્ટર આપણે બદલવાનું છે, કારણ કે જે પિકઅપમાં એર ફિલ્ટર છે જ્યારથી આપણે ગાડી લીધી હતી ત્યારથી એનું એ જ છે, એટલે બદલી નાખ્યું છે. અને એમાં થોડોક હોલ પડી ગયો છે, એટલા માટે એને આપણે બદલી નાખીશું. આ જોઈ શકો છો મિત્રો, એર ફિલ્ટરની આવી હાલત છે. આ કંપનીમાંથી આવેલું.
બંનેમાં ફરક કેટલો છે? આમાં ને આમાં જમીન આસમાનનો ફરક છે. આટલું ખરાબ એર ફિલ્ટર નીકળ્યું.
મિત્રો, હું ફાઇનલી પિકઅપમાં લાકડા ભરીને નીકળ્યો છું જેકે પેપર કંપનીમાં જવા માટે. મિત્રો, હું તમને લાકડા બતાવી દઉં છું. આ જોઈ શકો છો મિત્રો, લાકડા ભરાઈ ગયા છે અને મેં નીકળ્યો છું જેકે પેપર કંપનીમાં જવા માટે. તો મિત્રો, મેં આવી ગયો છું જેકે પેપર કંપનીમાં. મિત્રો, જોઈ શકો છો આજે ગાડીઓ ખૂબ જ ઓછી દેખાય છે. ક્યારે દગડો જડે કાને. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ગઈકાલનો વ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. મિત્રો, આપણે ગઈકાલે લગભગ સાડા દસ વાગે કાગળિયાની એન્ટ્રી કરાવી હતી અને ત્યાર પછી લાકડા ખાલી કરવાનો નંબર આવ્યો છે. અત્યારે આઠ વાગ્યા છે. મિત્રો, જોઈ શકો છો આઠ વાગે કંપનીની અંદર જઈ રહ્યો છું. અને મિત્રો, પિકઅપમાંથી લાકડા ખાલી થઈ જશે એટલે મિત્રો આપણે ઘરે જવાના છે અને ઘરે જઈને આપણે ફરીથી લાકડા ભરવા જવાના છે. મિત્રો, આજે બધા લાકડા યાર્ડમાં ખાલી કરાવી રહ્યા છે એટલે હું યાર્ડમાં આવેલો છું. કદાચ યાર્ડમાં ના પડશે તો આપણે મશીન પર જઈશું.
મિત્રો, મેં સવારે બાઇક લઈને આવ્યો હતો. મિત્રો, અત્યારે મેં ગાડી ખાલી થઈ ગઈ છે, પિકઅપ ખાલી થઈ ગઈ છે, એટલે અત્યારે ઘરે જાઉં છું ને ઘરે જઈને થોડુંક ખેડ કામ કરવાનું છે. ખેડ કામ કરીને પાછા આવીશું ને પછી આવીને પછી આપણે લાકડા ભરવા જઈશું.